પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તેમજ આપ સર્વ હરિના લાડીલા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો તથા આપ સર્વ મોક્ષપાગી જીવાત્માઓને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. ગઈકાલે આપણે ધર્મદાદા ધામમાં જાય છે, રામ પ્રતાપભાઈ, ઘનશ્યામ બધા એકલા પડે છે અને બધા વિયોગમાં શોકમાં હોય છે. ત્યાર પછીની હવે આપણે કથા સાંભળીએ. આ પૃથ્વી ઉપર ભાગવત ધર્મની સ્થાપના કરવા, ઇતિહાસનો મંગલમય પ્રારંભ કરવા ભગવાન શ્રી હરિ હવે સંકલ્પ કરે છે. તત્વજ્ઞાનમાં એક નવીન દર્શન આપવાનો પ્રારંભ પણ આજે જ થવાનો છે. પરબ્રહ્મ પરમાત્મા સદા સાકાર છે, એ રહસ્યના સ્પષ્ટ નિર્દેશને પ્રારંભ કરવા આજે જ થાય છે. સનાતન ધર્મના અક્ષરધામની બ્રહ્મવાટના સર્જનથી પૂર્ણ પુરુષોત્તમનો પ્રાગટ્ય સુધી પ્રકૃતિના કાળમીણ અંધારામાં રોકી રાખી હતી, તે હવે સદાને માટે આજથી મોકળી મેલે છે. આજનો મંગળમય તિથિ હતો સંવંત અઢારસો ઓગણપચાસના અષાઢ સુધી શુક્લ દશમી, વાર હતો શુક્રવાર. આ મંગળમય દિવસના બાહ્ય મુહૂર્તથી પણ થોડા વહેલા ઘનશ્યામ હવે જાગી ગયા છે. ઘનશ્યામ વિશ્વમાં સુષુપ્ત પડેલી ચેતનાને જાગૃત કરવા કટિબદ્ધ થયા છે. સ્નાનના વિશે સરયુની વાટ પકડે છે. કપાળમાં ઉદ્વપૂર્ણ તિલકને મધ્યે કુમકુમનો ચાંદલો શોભી રહ્યો છે. તો શિર ઉપર જટા બાંધી મુગટની શોભા ધારણ કરી હોય એવું લાગી રહ્યું છે. વસ્ત્રમાં કેવળ કોપીન અને એ ઉપર ધોતિયું જ પહેર્યું છે. હાથમાં તંબી પાત્ર અને જળગરણું લીધું છે. ગળામાં તુલસીની કંઠી છે. સાથે શાલિગ્રામ બાલમુકુંદનો બટવો શોભી રહ્યો છે. હાથમાં પલાશનો દંડ ગ્રહણ કર્યો છે. ખભા ઉપર પોતે શોધીને તૈયાર કરેલું શસ્ત્રાસ્ત્રનો જે ગુટકો છે એમણે ભરાવ્યો છે. લાંબી વાટની મજલ છે, છતાં પરિગ્રહનો કોઈ સંકલ્પ નથી. બૃહદ વૈરાગ્યના મૂર્તિ સ્વરૂપ ઘનશ્યામના અંતરમાં હવે મુમુક્ષુઓને ભેટવાની ત્વરા અને આનંદની ધારા વહી રહી છે. ઘરમાં સૌને એમની ઈચ્છાથી જ નિંદ્રાનું ધારણ કરી ગયા છે. પૌગંડ અવસ્થા અને કિશોર અવસ્થાની અનેક દિવ્ય લીલાથી તીર્થમય બની ગયેલા પરમ પુનિત ધામરૂપ ઘરને એમણે છેલ્લા નમસ્કાર કર્યા છે. ભવિષ્યમાં યાત્રિકો પણ અહીં આવી પોતાના દિવ્ય લીલાની સ્મૃતિ કરે, એમનું કલ્યાણ કરવાનો એમણે સંકલ્પ કર્યો. અયોધ્યાના મંદિરો, કનક ભવન, સ્વર્ગદ્વાર, જન્મસ્થાન, અયોધ્યા નગરીના રાજમાર્ગો, મલના અખાડાઓ, સરયુ ગંગાનો પવિત્ર તટ, આ તમામ સ્થળોમાં પોતે વિચર્યા. તે ભૂમિને પાવન કરી નવું તીર્થત્વ આપ્યું. તે તીર્થોનું પોતાની સ્મૃતિ સહિત જે યાત્રિકો દર્શન કરશે એમનું આત્યંતિક કલ્યાણ કરવાનો મહામોટો સંકલ્પ કર્યો છે. આજે સમગ્ર વિશ્વના આધ્યાત્મિક ક્ષેત્રે ઉચ્ચતમ અને અલૌકિક ગણાતું ઘનશ્યામનું પ્રસ્થાન હવે શરૂ થાય છે.
ઘનશ્યામ મહાપ્રભુએ ગ્રહ ત્યાગ કર્યો. એમના ધીમા પણ નિશ્ચયાત્મક ડગલા એમના અંતરમાં રહેલી અધર્મના ઉચ્છેદની અને શુદ્ધ ભાગવત ધર્મના સ્થાપનાની ઉત્કૃષ્ટ ઈચ્છા હતી. પાછળ દ્રષ્ટિ કરીને જોતા પણ નથી. ભાઈ ભાભી કે સ્વજનો વિયોગમાં અંતરમાં વિચારતા નથી. અપાર આનંદથી અંતર ઉછાળા મારે છે. ઘનશ્યામ હવે ઘનશ્યામ મટી બૃહદ વૈરાગ્યના સ્વરૂપમાં આજથી નીલકંઠ વર્ણી બની ગયા છે. આથમતા ચંદ્રના ઝાંખા અંજવાળામાં નીલકંઠ વર્ણી અયોધ્યા નગરીના એક એક રાજમાર્ગ ઉપર પસાર થાય છે. વિષ્ણુના કપાળમાં સ્થાનરૂપ ગણાતી અયોધ્યા નગરી આજે ઉજ્જડ બની ગઈ છે. રામના વનવાસનો વિરહ તો ચૌદ વર્ષ રહ્યો, પણ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી નીલકંઠ વર્ણી તો અયોધ્યાનો સદાને માટે ત્યાગ કરતા હતા. કાળો અંશલો પહેરીને બેઠેલી નિસ્તેજ વિધવા સમી અયોધ્યા નગરી આજે દેખાતી હતી. કોઈ કોઈના ઘરમાંથી બહાર આવતું ઝાંખું અંજવાળું વાતાવરણ નહીં, ગુંગળાવતું હતું. ગાઢ નિંદ્રામાં ભૂંડા સ્વપ્ન દેખીને બી ગયેલી કોઈકની કાળી શી સંભળાતી હતી, પરંતુ સ્વરૂપના ધ્યાનમાં મગ્ન નિશંક નીલકંઠ વર્ણી એક પછી એક શેરી વટાવતા જતા હતા. ત્યાં એમને વેદપાઠી બ્રાહ્મણોના ધીમા પણ મધુર ગીતાના પાઠ પ્રાતસુરો સંભળાણા. નીલકંઠ એકાએક થંભી ગયા છે. સર્વના હૃદયમાં હું જ રહ્યો છું. સર્વને જ્ઞાન અને સમૃદ્ધિ આપનાર હું જ છું. એમને તે હરી લેનાર હું જ છું. સર્વ વેદોથી જાણવા યોગ્ય મારું સ્વરૂપ જ છે અને સદા સર્વ વેદોને જાણનાર પણ હું જ છું. નીલકંઠ વર્ણી સરયુના તટે પહોંચ્યા છે. રોજના સમય કરતા ઘણા વહેલા છે, એટલે માણસની અવરજવર દેખાતી નથી, પરંતુ એમની પાછળ એક જ ભીમકાય પુરુષ આવતો એમને દેખાય છે. સર્વના અંતરને સર્વની ક્રિયાને હસમસાવતા દેખતા નીલકંઠને કાંઈ જ અજાણ નથી. સતા દરેકને પોતપોતાના કર્માધીન કર્મો કરતા પહેરતા નીલકંઠ તે ભીમકાય પુરુષને જોઈ ઊભા રહ્યા. પાછળ આવતા પુરુષે નીલકંઠને પૂછ્યું, તારે સરયુ નદી પાર કરવી છે? નીલકંઠે ફક્ત ડોકું હલાવ્યું. ઘોઘરા અવાજે એમણે ફરી કહ્યું, તું મારી સાથે ચાલ, હું તને સરયુ પાર કરાવી દઈશ. નીલકંઠે કહ્યું, તમે આગળ ચાલો, મારે તમારી મદદની જરૂર નથી. આ સાંભળી પેલો ચીડાણો. તે પાસો ફેર્યો અને નીલકંઠને બે હાથ પકડી ઊંચા કર્યા. નીલકંઠની ઈચ્છાથી જ તે ત્યાં આવ્યો હતો, તેથી નીલકંઠ એ સ્થિતિમાં સ્વસ્થ હતા. એણે તો સરયુમાં ઝંપલાવવાનું જ હતું, પરંતુ આસુરી ભાવનાવાળો તે પુરુષને નિમિત્ત બનાવી તેને તેના કર્મોનું ફળ આપવું હતું. તે દોડ્યો. સરયુના પહોળા પટમાં પાણીના ભયંકર લોઢ ઉછળતા હતા. અનેક જળસર પ્રાણીઓને સંઘરતી સરયુ આજે જાણે વિનાશનું તાંડવ ખેલતી હોય એવી ભયંકર દેખાતી હતી. ભલભલાની ચાતી સરયુનું આ વિકરાળ સ્વરૂપ જોઈ થંભી જતી હતી. અસુરને સરયુનું આ રુદ્ર સ્વરૂપ જોઈ આનંદ થયો. નીલકંઠ આજે સરયુ નદીના આ પ્રવાહમાં અટવાઈને ખતમ થઈ જશે એ વિચારથી એને અટહાસ્ય કર્યું. એક નાનકડા બાળકે પોતાની વિડંબના કરી, આજે એનું ફળ તેને સખાડું છું. રામઘાટ સુધી તે નીલકંઠને એમને એમ પકડીને દોડ્યો છે. રામઘાટ પાસે આવીને એણે નીલકંઠને જોરથી સરયુના પ્રવાહમાં ફેંક્યા અને ફરી એને અટહાસ્ય કર્યું છે. આ પડઘો અયોધ્યાની શેરીએ શેરીએ સંભળાય છે. જાણે ધરતીકંપ થતા હોય એવી વિકરાળ ગર્જનાથી અયોધ્યા નગરી આજે ધણધણી ઉઠી છે. એ જ વખતે પ્રચંડ વાવાઝોડું શરૂ થયું. તે ભીમકાય પુરુષ હર્ષના ઉન્માદમાં ઘેલો બની ગયો. એ જ અવસ્થામાં વિકરાળ બની આમ તેમ દોડતો અને એક ઝાડ સાથે અથડાતો અને એ જ વખતે વાવાઝોડાના વેગથી પ્રચંડ ધડાકાની સાથે એ ઝાડ તૂટી ગયું અને ત્યાં જ એમનો છેલ્લો શ્વાસ ઘૂંટાઈ ગયો. નીલકંઠ વર્ણિના સ્પર્શથી સરયુને શાન આવી ગઈ. એના પ્રવાહનો ઉન્માદ શાંત પડે છે. નવપરિણીત નારીની લજ્જાભરી સાલને પણ શરમ આવે એવી એમની ગતિ બની ગઈ. નીલકંઠ તો યોગ ઐશ્વર્યથી સરયુના પહોળા પટમાં આગળ વધવા લાગ્યા. પૂર્ણ પુરુષોત્તમ સંપૂર્ણ લીલાથી સૌભાગ્યમાનતી સરયુ જાણે નીલકંઠના બાહુમાં સમાઈ ગઈ હોય એવી નાની એવી બની ગઈ. સૂર્યોદય પછીના થોડા સમયે નીલકંઠ ઉત્તર તરફ કિનારે અયોધ્યાથી બાર ગાંવ દૂર આવી પહોંચ્યા છે. પૂજાના શાલિગ્રામનો બટવો કંઠમાં બાંધેલો એ જ ફક્ત રહ્યો. તુંબી પાત્ર મૃગચર્મ પાણીમાં તણાઈ ગયા. અહીં પહોંચી એક ઝાડ નીચે નીલકંઠ વર્ણી હવે બિરાજી છે. અસુરના અટહાસ્યથી અયોધ્યાની ધરતી ધણધણી ઉઠી છે. તેમાં પણ તૂટી પડેલા વૃક્ષના કડાકાથી જાણે ધરતીકંપ થયો હોય એવા ઉન્માદો અયોધ્યામાં વ્યાપી ગયો. પ્રચંડ વાવાઝોડું શરૂ થયું. મંદિરોમાં મંગળા આરતીના ઘંટનાદના તાલ એકાએક તૂટી પડ્યા અને જોરથી આમ તેમ ઘંટ અફળાવા લાગ્યા. કૂતરા અને શિયાળના ભયાનક રુદનથી કિકિયારી સંભળાવા લાગી. આખી અયોધ્યા નગરી જાગી ગઈ છે. રામ પ્રતાપ એકદમ પથારીમાં બેઠા થઈ ગયા. આ શું સંભળાય છે? ધરતીકંપ થયો? ઘનશ્યામ ઘનશ્યામ એકદમ બેબાકળા બની ઊભા થયા છે.
સુવાસિની પણ જાગી ગયા. ઈચ્છારામ નંદરામ પણ ભયભીત બની ગયા. રામ પ્રતાપે ફરી બૂમ પાડી, હો ઘનશ્યામ, હો ઘનશ્યામ. તેઓ ઘનશ્યામના ઓરડામાં ગયા, પણ ઓરડો ખાલી હતો. ઘનશ્યામની તમામ વસ્તુઓ એમને એમ પડી હતી. અંધારામાં અટવાતા રામ પ્રતાપે ફરી જોરથી બૂમ પાડી, હે ઘનશ્યામ, હે ઘનશ્યામ. ત્યાં તો વીજળીનો કડાકો થયો, આકાશ ગુંજી ગયું અને મુશળધાર વરસાદ પડવાનું શરૂ થયું. સુવાસિની રામ પ્રતાપની પાછળ દીવો લઈને આવી છે. ઘનશ્યામ ન હતા, એમનું ત્રુંબી પાત્ર ન હતું, એમનો ગુટકો ન હતો, પૂજાના શાલિગ્રામ અને બાલમુકુંદ ન હતા, બીજું બધું જ હતું, પણ ઘનશ્યામના નિત્ય સંગાથી એવા આ ત્રણ ત્યાં ન હતા. રામ પ્રતાપને ફાળ પડી છે, ઘનશ્યામ ક્યાં? એમણે બૂમ મારી અને સુવાસીના હાથમાંથી દીવો પડી ગયો. બેભાન થઈને ધરતી ઉપર ઢળી ગઈ છે. ઈચ્છારામ અને નંદરામ પણ રડે છે. રામ પ્રતાપથી આ સહન ન થયું. ઘનશ્યામને બોલાવવા એમણે ફરી જોર જોરથી સાદ કર્યો, ઘનશ્યામ, ઘનશ્યામ. અને એ પ્રસન્ન અવાજ સાંભળી બરહટ્ટાનપુરમાં વાસીઓ ત્યાં દોડતા આવ્યા છે. રામ પ્રતાપ ભાઈને મૂર્છા આવી ગઈ અને ત્યાં ઢળી પડ્યા છે. ઘનશ્યામની સૌ શોધ શરૂ કરી છે. ઘનશ્યામના મિત્રો પણ ત્યાં આવી ગયા. સૌ પૂછવા લાગ્યા, ઘનશ્યામ ક્યાં, ક્યાં ગયા, ક્યારે ગયા? પણ તેનો ઉત્તર કોણ આપે? સુવાસિની અને રામ પ્રતાપ તો મૂર્છામાં પડ્યા હતા. નંદરામ અને ઈચ્છારામ રડતા હતા. સૌ આસપાસ તપાસ શરૂ કરી. એટલામાં ઘનશ્યામ સખા તથા એમની સાથે રોજ સરયુમાં સ્નાન કરવા જતા હતા એમના મિત્રો ત્યાં આવ્યા છે. પણ અહીં તો બધા રડતા હતા. એમને બધી ખબર પડી. તેઓ તરત જ જ્યાં જ્યાં ઘનશ્યામ જતા ત્યાં તપાસ કરવા નીકળી પડ્યા. પાસે ઉભેલા નિકટના સ્વજનો રામ પ્રતાપ સુવાસિની પાસે બેઠા છે. એમના શરીર ઉપર ધીમેથી હાથ ફેરવે, એમને પવન નાખે. ધીરેથી તેઓ એમને બોલાવતા. ધીરે ધીરે રામ પ્રતાપ જાગી ગયા. પણ તરત જ એમને પૂછ્યું, ઘનશ્યામ આવ્યો? સૌએ આશ્વાસન આપ્યું, પણ રામ પ્રતાપ રડવા લાગ્યા. એટલામાં સુવાસિની પણ સ્વસ્થ થતા દેખાણા. એ જ અવસ્થાને તે ઘનશ્યામ ભૈયા તમે ક્યાં ગયા? રજળાવીને ભાભીને છોડીને ઘનશ્યામ તમે ક્યાં જતા રહ્યા? એટલું બોલતા બોલતા સુવાસિની ભાભી ધ્રુસકે ધ્રુસકે રડે છે. નંદરામ તેમને ગળે વળગાડે છે. ઈચ્છારામ પણ રડતા હતા. રામ પ્રતાપ પાસે બેસી ગયા છે. એટલામાં સુવાસિનીએ રામ પ્રતાપ સામું જોયું. રડતા રડતા એમને કહ્યું, બેસી શું રહ્યા છો? ઉઠો, તપાસ કરો. ઘનશ્યામ વિના જીવાશે કેવી રીતે?
રામ પ્રતાપ બેઠા થયા. એમનું હૈયું ભાંગી ગયું. શરીરમાં ઉઠવાની તાકાત નથી. સુવાસીની પાસે આવીને ઈચ્છારામે પૂછ્યું, ભાભી, ભૈયા ક્યારે આવશે? ભાભી તરત જ રડી પડ્યા છે. બેટા, ઘનશ્યામ ભૈયા નિર્દય થઈને ચાલ્યા ગયા. દાદાએ કહ્યું હતું, ઘનશ્યામને સાસવજો, તે નિસ્પૃહ છે, વૈરાગ્યવાળા છે, ભગવાન છે, પણ ભગવાન પણ આપણને દેખાતું નથી, તેથી એમની સેવા કરજો, તેને રાજી કરજો, તમારું કલ્યાણ થશે. દાદાના શબ્દો હું અભાગણી ભૂલી ગઈ, ઘનશ્યામને હું સાચવી ન શકી. એટલું બોલતા બોલતા સુવાસીની આંખમાંથી આંસુઓની ધારા વહી જાય છે. એટલામાં ઘનશ્યામના સખા ત્યાં આવ્યા. સુવાસીનીએ તરત જ એમને પૂછ્યું, ઘનશ્યામ મળ્યો? ના દીદી, ઘનશ્યામની અમે બધાએ તપાસ કરીએ છીએ. સરયુ ઘાટે, મંદિરોમાં, મલના અખાડામાં બધે જોઈ આવ્યા, પણ ઘનશ્યામ ક્યાંય મળતો નથી. અને આ સાંભળી દીદીનું હૈયું હાથ ન રહ્યું. એ જ અસ્તવ્યસ્ત સ્થિતિમાં સુવાસીની ઉઠ્યા. એમની બાવરી દશા જોઈ સ્વજનોને લાગ્યું કે આઘાતથી એમનું ચિત્ત ભ્રમ થઈ જશે. એમને ટેકો આપ્યો, પણ ત્યાં તો સુવાચી દોડતી ઘરની બહાર નીકળી. ઘનશ્યામ ભૈયા, ઘનશ્યામ ભૈયા, તું આગળ બોલી ન શકતા ત્યાં ને ત્યાં ઢળી પડે છે. તૂટક તૂટક શબ્દો સંભળાવા લાગ્યા, ઘનશ્યામ, ઘનશ્યામ, આ ભાગણી ઉપર દયા લાવીને પણ ઘરે આવો. તમે આવા નાના બાળ વનમાં ક્યાં ફરશો? કોણ તમને જમાડશે? કોણ તમને સંભાળ લેશે? વાઘ, વરુ, સર્પ, નોળિયા તમને પજવશે. એકાએક ચિત્ત ભ્રમ થયો હોય એમણે એમણે અટહાસ્ય કર્યું, પણ હા, તમે તો ભગવાન છો. એટલું જ હેત વિસારી દીધું, અમારો ત્યાગ કર્યો. સુવાસીના આ અસબંધ શબ્દો સાંભળી એમની અવસ્થારે સૌને ખ્યાલ આવી ગયો. એમના અંતરમાંથી દુઃખનો ઉભરો શબ્દ વાટે બહાર નીકળી ગયો. સુવાસીની બોલે જ જતા હતા, મારા લાલા, મા તો અમને સોંપીને ગયા, પણ માનો પ્રેમ હું તમને ન આપી શકી. આટલું બોલતા સુવાસીની જાણે થાકી ગયા હોય એ ઊંડો નિશ્વાસો નાખ્યો. આંખોમાં આંસુ પણ સુકાઈ ગયા.
લમણે હાથ દઈને ઘડી ઘડી પૂછે, ઘનશ્યામ, ઘનશ્યામ, એમના કોઈ સમાચાર? ઘનશ્યામ ક્યાં? ઘનશ્યામ આવ્યો. પણ બધા એને સૂનમૂન બેઠેલા જોઈ ફરી નિસાસા નાખે. ઘનશ્યામના વિયોગથી અંતરની વરાળ ઉના શ્વાસ રૂપે બહાર આવી. રામ પ્રતાપ અન્ય સ્વજનોને લઈને અયોધ્યામાં ઘનશ્યામની શોધ કરવા ગયા. એમને શૂન્ય મસ્તક જોઈ જ્યારે પાસા આવે ત્યારે અંતર ભાંગી ગયું. ઘનશ્યામની કમની મૂર્તિ, કોમળ શરીર, અણીદાર નાસિકા, એના વામ ભાગમાં તિલ, કપાળમાં ઉધ્વપોળ તિલક, આકારની ઉન્નત રેખા, ઉપડતી છાતી, ઊંડા અને ગોળ સુંદર નાભી, સાગર સમાન ગંભીર ઉદર, સુકોમળ કંકુવર્ણી ચરણારવિંદ, એમાં રહેલી ઉધ્વરેખા, ઘનશ્યામની સમગ્ર મૂર્તિ નખથી શિખા પર્યંત સુવાસિનીની દ્રષ્ટિ સામે તરી આવી છે. એમની દ્રષ્ટિ સ્થિર થઈ. ખૂબ જ ઝડપથી ઘનશ્યામના જ વિચારોમાં વમળમાં તદ્રુપ બનેલી એમનું ચિત્ત સમાધિમાં આવી ગયું છે અને ત્યાં ઢળી પડી છે. સૌને લાગ્યું કે સુવાસિનીનો છેલ્લો શ્વાસ છે. હવે એમની નાડી તપાસમાં આવી, નાડી ચાલે છે. થોડી વારમાં એમનો મુખ ઉપર હાસ્ય ફરી ગયું. બે હાથ જોડીને નમસ્કાર કરતી હોય એ વિશેષતા જોઈ એને ચિત્તભ્રમ થઈ ગયું એવું સૌને નક્કી થયું. પછી તો તે ઉઠી જાગૃત થઈ. એમના મુખ ઉપર કમળ હાસ્ય પથરાઈ ગયું હતું. સૌને આશ્ચર્ય થયું, ઘડીકમાં આ શો ફેરફાર થયો? તમે જાણો છો ઘનશ્યામ, જાઓ મારા લાલા, તમે તો ભગવાન છો, જાઓ જાઓ, દૂર જાઓ. લાખો મુમુક્ષોના કલ્યાણ કરવા હનુમાનજી તમારી ખબર આપવા આવશે. સુવાસિની બોલે જ જતી હતી. આવા અસબદ્ધ શબ્દો, અકારણ હસવાનું આ વિશેષતા જોઈ ત્યાં સૌને લાગ્યું કે નક્કી સુવાસીનું ચિત્ત ભ્રમ થઈ ગયું છે. રામ પ્રતાપ એની પાસે આવે છે. તેને જોઈ સુવાસીનીએ કહ્યું, ઘનશ્યામ, ઘનશ્યામ, શું કરો છો? જો હેત હોય તો તેની પાછળ જાઓ, તે તો ભગવાન છે, કલ્યાણ કરી દેશે. રામ પ્રતાપના આશ્રય થયું. એને તરત જ કહ્યું, ઘનશ્યામ ભગવાન હશે તો તે જ્યાં હશે ત્યાંથી મને બોલાવશે અને મારું પણ કલ્યાણ કરશે. સુવાસીની સ્થિરતાથી સૌને લાગ્યું કે હવે બધા સ્વસ્થ થઈ ગયા છે.
ધીરે ધીરે સૌ વિખેરાવા લાગ્યા. શાંતિ રાખજો, આપણે હમણાં તૈયાર થઈને ઘનશ્યામને ગોતવા નીકળશું. સૌ ગયા પછી સુવાસિનીએ રામ પ્રતાપને કહ્યું, ઘનશ્યામ કંઈ આપણા એકલા ન હતા, તે ઘરમાં બેસી રહે તે તો આખા વિશ્વના છે. મને એમણે કહ્યું, ભાભી મારું ભજન કરજે તો તું સુખી થઈશ, હું તો મુમુક્ષનું કલ્યાણ કરવા માટે જાઉં છું. હનુમાનજી મારા સમાચાર તમને આપશે, તમે દુખી થશો નહીં, મને સંભાળજો અને ભજન કરજો. રામ પ્રતાપભાઈ સ્થિર મને બધી જ વાત સાંભળતા હતા. ઈચ્છારામ નંદરામ પણ ડાયા બની ગયા હતા અને સમજાય એવી ગૂઢ વાતો ધ્યાનથી સાંભળતા હતા. ત્યાં સુવાસિની બોલી, પણ ઘનશ્યામ આપણા રહ્યા નહીં, આપણે એમને રાખ્યા નહીં. અયોધ્યા નગરીએ એવું વાલું ન કર્યું, આ પરગણાએ એમને ઓળખ્યા નહીં. આ દેશ પણ ઘનશ્યામના દિવ્ય સ્વરૂપથી સાવ અજ્ઞાત હતો. સૌ નાવળા ભાગ્ય થઈ ગયા. એટલું કહીને સુવાસીની પાસા રડવા લાગ્યા અને પડી ગયા છે. અષાઢની શુક્લની દશમીનો સવારનો સૂર્ય આ ગ્રહ ત્યાગનો શોકમય વાતાવરણથી નિસ્તેજ બની આકાશમાં ઊંચે આવ્યો હતો. કોઈએ હજુ શૌચવિધિ પણ ન કર્યા હતા. સુવાસીની થોડી વારે સ્વસ્થ થયા. ઘનશ્યામને સંભાળતા અશ્રુ સારતા સવારનો વિધિ કરવા સૌ ઊભા થયા. નીલકંઠ વર્ણિને આજે સુવાસ થઈ, અવલૌકિક બંધનોથી મુક્ત થઈ ગયા. શાલિગ્રામ બટવા સિવાય બીજી સામગ્રીઓથી પણ મુક્ત થયા. બ્રહ્મદશામાં મસ્ત બની તેઓ સરયુને કિનારે કિનારે ચાલતા હતા. અડવાણે પગે કાંટા કાંકરા વાગે, પરંતુ દેહાતીત દશામાં વર્તતા નીલકંઠ અષાઢના ઘનઘોર મેઘની ગર્જના સાથે મલ્હારના સૂરમાં ઘેરે રાગે ગાતા આગળ ચાલવા લાગ્યા છે. પોતાના કંઠની સાંકળના ત્રણ કટકા કરતા મોરલાના ગેહુક ગેહુક સ્વરો, બપૈયાના મીઠા ગાન અને ચારે તરફ પ્રસરેલી લીલી વનરાયોની પ્રકૃતિ જાણે નીલકંઠને આવકારવા નવીન સૌંદર્ય ધારણ કરીને ઊભી હોય એવી રીતે શોભતી હતી. પણ નીલકંઠ સ્વરૂપમાં જ મસ્ત હતા. મેઘમલ્હારના સુરોની કંઠમાં જમાવટ કરીને પગલે પગલે મેઘરાજનો તાલ નીલકંઠ આગળ ને આગળ ચાલ્યા જતા હતા. નીલકંઠ વર્ણિ લગભગ બે કોસ ચાલ્યા જતા હતા. ત્યાં એક મોટો વડ એમણે જોયું. એમને થયું કે અહીં આજે વિશ્રાંતિ કરું.
વડ નીચે પદ્માસન વાળીને તેઓ બિરાજે છે. વર્ણી જ્યારે ધ્યાનમાંથી જાગ્યા ત્યારે હનુમાનજી મહારાજ એમની સામે બેઠેલા જોયા. એમની સામું જોઈને હસીને વર્ણીએ પૂછ્યું, તમે ક્યારના આવ્યા છો? હનુમાનજીએ કહ્યું, મહારાજ, આપના નિત્ય દર્શન કરવાનો મારો નિયમ છે. તે નિયમ અનુસાર આજે અયોધ્યામાં આપના ઘરે ગયો, પણ આપ ત્યાં ન હતા. ત્યાંથી સરયુ તટે આવ્યો, પણ ત્યાં આપને ન જોયા. પછી ધ્યાનમાં જોયું તો આપ આ તરફ પધાર્યા હતા, તેથી હું અહીં આવ્યો છું. હવે આપની આજ્ઞા હોય તો આપની સાથે રહું. એમના વસન સાંભળી વર્ણી એમને કહ્યું કે હમણાં તો એકાકી જ વિચરણ કરવાનો મારો વિચાર છે, માટે હું યાદ કરું ત્યારે તમે આવજો. અયોધ્યામાં સ્વજનોને કુશળ સમાચાર આપજો. એટલું કહી પોતે પાસા ધ્યાનમગ્ન બની ગયા અને હનુમાનજી ત્યાંથી વળી ગયા છે. તો વાલા મિત્રો, આજે આપણે આ ભગવાન શ્રી સ્વામિનારાયણની યશોગાથાને અહીંયા હું વિરામ આપું છું. આવતીકાલે ભગવાન નીલકંઠ વર્ણી જ્યાં જ્યાં જશે એમની નિત્ય નવી લીલાઓ જે આવશે એ આપણે કાલે સાંભળશું. આપ સૌને કોટી કોટી પ્રણામ સાથે જય શ્રી સ્વામિનારાયણ.